ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુશોભિત અને શણગારેલા અગિયાર બળદગાડામાં જાન જોડી હતી. તો પીએમની સૂર્યઘર મફત વીજળી યોજનાની વિગત દર્શાવતી કંકોત્રી છપાવતા આ પત્રિકા આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેને વડાપ્રધાન મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ અભિનંદન આપ્યા હતા.
કચ્છના આહિર સમાજના ગામોમાં પ્રાથળીયા આહિર સમાજના લગ્નોત્સવમાં આહિર સમાજના યુગલો મોટી સંખ્યામાં દાંપત્ય જીવનમાં જોડાયા હતા. ત્યારે અંજાર તાલુકાના સત્તાપર ગામના આહિર સમાજના અગ્રણીએ સુપુત્રના લગ્ન નિમિત્તે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાની વિગત દર્શાવતી લગ્ન પત્રિકા છપાવતા આ પત્રિકા આકર્ષણનું કેન્દ્ર બની હતી. કચ્છ સૌરાષ્ટ્ર પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈ કાનજીભાઈ માતાએ તેમના પુત્ર રોહનના લગ્ન નિમિત્તે વિશિષ્ટ કંકોત્રી તૈયાર કરાવી હતી, જેમાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્ય ઘર મુફ્ત બિજલી યોજનાની સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી હતી. આ ગ્રીન એનર્જી યોજના અંતર્ગત થતા નાણાંની બચત, વાતાવરણ પર થતી અનુકૂળ અસર, મિલકતની કિંમત, જનસમૂહને થતા લાભ, સબસિડી જેવા લાભો લોકો સહેલાઈથી સમજી શકે તે રીતે દર્શાવવામાં આવ્યું હતું. સત્કાર સમારંભમાં ચાર હજાર જેટલા તુલસીના રોપાનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત કંકોત્રીમાં સોલાર રૂફટોપ મેળવવા માટે નેશનલ પોર્ટલનો ક્યુઆર કોડ અને લિંકને પણ દર્શાવવામાં આવ્યું હતું, જેથી કરીને આ યોજનાનો લાભ મેળવતા લોકો આ યોજના અંગે સરળતાથી વેબસાઇટ પર માહિતી મેળવી શકે. તો યોજનાના સત્કાર સમારંભ પણ અંજારના પવિત્ર ગોવર્ધન પર્વત પર રાખવામાં આવ્યો હતો, જેમાં ચાર હજાર જેટલા તુલસીના રોપા સુશોભિત કુંડાઓ સાથે મહેમાનોને પર્યાવરણના જતનની અપીલ સાથે આપવામાં આવ્યા હતા. એશિયામાં મોટામાં મોટું સોલાર પ્લાન્ટ કચ્છની અંદર છે, જેથી કચ્છમાં વધુ પ્રચારનો વિચાર આવ્યો, જેના કંકોત્રીમાં અમલમાં મુકાયો.
સોલારનો આખા વિશ્વની મોટું સોલારનો પ્રોડક્ટ અહીંયા ખાવડાની અંદર થઈ રહ્યું છે. તો એ મને એમાંથી પ્રેરણા મળી કે મારા દીકરાની મેરેજની ત્રણથી ચાર હજાર પત્રિકાઓ છે અને પાંત્રીસથી ચાલીસ હજાર પરિવાર સુધી આ મેસેજ પહોંચવાનો છે. તો એ મેસેજ પહોંચાડવા માટે થઈ અને મેં આ સોલારની એડ કરી છે. બીજું એક વિશેષ એ પણ આજે કરવા જઈ રહ્યું છું, મારા દીકરાનો આજે સત્કાર સમારંભ છે. એ સત્કાર સમારંભની અંદર જે ચાર હજારથી પાંચ હજાર લોકો આવવાના છે, એ દરેક લોકોને તુલસીનો એક છોડ આપવાનો છું. કુંડા સાથે એ તુલસી અહીંયાથી લઈ જાય અને અમારું ગોવર્ધન પર્વત જે છે એ પર્વતની યાદગીરી કાયમની માટે એના ઘરે રહે એવી પણ એક આજ મેં નવી પહેલ કરી છે. અને આ પહેલ કરવામાં મને બધાય મારા મિત્રો, સહયોગીઓ, અમારા પરમવંદનીય પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ હોય કે સમગ્ર મારી મિત્ર સર્કલો, દરેકની પ્રેરણાથી આ હું કરી શક્યો છું.
સોલાર રૂપટોપ લગાડવાથી જે લાઇટ બિલ છે એ લાઇટ બિલ ઝીરો થઈ ગયું છે, કારણ કે મારે ત્રણ કિલોવોટનું સોલાર રૂપટોપ લગાડ્યું છે અને ત્રણ કિલોવોટનું સોલાર રૂપટોપ લગાડવાથી પ્રતિદિન અઢાર યુનિટ જેવા વીજળી ઉત્પન્ન થાય છે. અઢાર યુનિટમાંથી જે મારો વપરાશ છે આઠથી દસ યુનિટ વપરાશમાં નીકળી જાય તો એ આઠથી દસ આઠેક યુનિટ જેવા દરરોજના મારે બચે છે. અને એ બચના જે યુનિટ બચે છે એનો વાર્ષિક હિસાબ થતાં જ્યારે વર્ષ પૂરું થાય ત્યારે ત્રણથી ચાર હજાર કે ઘણી વખત છ હજાર રૂપિયા ખાતામાં રિફંડ આવે છે. લાઇટ બિલ ઝીરો થઈ જવાથી આજે વાર્ષિક તમે ગણતરી કરો તો છ બિલ દર બે મહિને બિલ આવતું હોય તો એવા છ બિલ આવતા હોય તો ચાર હજાર રૂપિયાનો બિલનો એવરેજ ગણી તો ચાર છ ચોવીસ હજાર રૂપિયા વાર્ષિક બિલ આપણો બચી જાય અને સામે છ હજાર રૂપિયા જેવા જમા આવે એટલે વાર્ષિક ત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થાય.
લોકો સૌર ઉર્જાનું મહત્વ સમજીને યોજનાનો લાભ લે તે ઉદ્દેશ્ય છે. આ અંગે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સો ટકા સૌર ઉર્જાનું સ્વપ્ન સાકાર કરવાના પ્રયાસના ભાગરૂપે અને યોજના અંગે લોકોમાં જાગૃતિ આવે એવો ઉદ્દેશ્ય રહ્યો છે. નરેન્દ્ર મોદીએ સીએમએ અભિનંદન પાઠવ્યા છે.